યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માં મોગલ બધાને. અને અત્યારે તો ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. વાગી ગયા છે કેટલા કહું જો, 12:15 વાગી ગયા છે. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અને જીયાંશભાઈ જો મારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, ફ્રેશ. જીયાંશભાઈ, આવો તો ખરા. તમે કોઈકને ફોન કરતા હતા ને અમને કોને કરતા હતા? પાછું લગાડો તો. જીયાંશભાઈ જો નવો ફોન લઈ આવ્યા છે, દેખાડો તો અમને. તમારો મોબાઈલ દેખાડો તો. કંઈક હંતાડી દીધો છે, લેતા આવો જાઓ. જીયાંશભાઈનું છે ને કામકાજ વધતું જાય છે. આજ ટ્યુશનમાં રજા હતી અને મારે સવારનું કામ બધું લાટ હતું, કપડાં ગોદડા ધોવાના ને કપડાં ધોવાના ને તો વાગી ગયા છે, મોડું થઈ ગયું, 12 વાગી ગયા છે. કપડાં બધું ધોઈ રહી, નકર તો 10 વાગે ને તો હું ફ્રી થઈ જાઉં છું. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આવશે મજા. પછી આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. 2 દિવસ તો બ્લોગ નહોતો કર્યો, કેમ કે ઘરે ને ઘરે હું કંટાળો આવે કે શું કરવું એમ. ઘરે ને ઘરે તો તમને મજા ન આવે જોવાની, કંઈક જાવી તો બ્લોગ બનાવવાની મજા આવે. 2 દિવસ મેં બ્લોગ શૂટ નહોતો કર્યો. આજે તો રવિવાર છે, હવે જોઈશ આજ બપોર પછીનો પ્લાન, કંઈ ખબર નથી. કંઈક જવાનું હશે તો જાઉં, નકર ઘર તો છે જ તે. જયસુખને કામે ગયેલા છે અને હજી ક્યારે આવશે ખબર નહીં. જો બપોરે પછી રજા છે કે એ ખબર નથી. હારું હાલો, જે થાય બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આવશે મજા. આવી ગયા છે અને છે ને એને તાવ આવી ગયો છે. હું એવું હતું, એને છે ને તાવ આવી ગયો છે. બે વખત દવાખાને જઈ આવ્યા છે અને થોડાક છે ને મૂડમાં નથી. અહીંયા પીવું, એક વાત કહું. હા, જો અમારે ફોન જોતો થો પિયાન. પિયાન છે ને એવું હતું, પિયાન છે ને ફોન જોતો તો એમ કે છે જીયા. અહીંયા આય તો તું જો, એ ખૂણા જ ગોત છે હો. હું ગોતે છે કહું, ડુંગળી લીધી જો ફોતરા કાઢવા. અહીંયા આય તો, અહીંયા આય. દીકો છે કે પીયું પીયું આમ કહેતો તો પિયાન ને જો આગળ અહીંયા આ બાજુ આય. હે અહીંયા આય. એ જીયાન ડાયો ડાયો છે એમ કે હે, પિયાન ગોલો છે એમ. પીયો અહીંયા આય તો. એ જો ભાગી જો, જો ભાગ્યો ભાગ્યો. સૂકા બોર ખાવાનું ચાલુ કરી દીધું. પિયાન ભાઈ જો. એવું કરે હે પિયાન, એવું કીધું હે? નહીં, કોઈ માર્યું તું ભાઈને? કોઈ માર્યું તું? તું એ માર્યું તું? હા, શું બોલ, માર્યું તું? માર્યું માર્યું. હું માર્યું હે? એ હું આ શું કે પિયાન?
માર્યું તું.
માર્યું તું હે પિયું? માર્યું તું પિયાન? આખું કેતા આમ લા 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 લા. જીયાસ ને એવી આવડે. જીયાસ તું કેતો જો, જીયાસ ને આવડે. જો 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 જો, આને આવડે જો. પછી આમ કેતો પીયો જતો જતો કેમ કરે જો. પિયાન આમ કેતો પિયાન, હું કહું એમ કર. હાલો હાલો, આ બે નું ખૂટશે નહીં, મારે મોડું થાય રસોઈ બનાવવાનું. આ જો મારે બે ફોન આવી જાય બે ને, એના બાને વાત કરે ફોન. જો પિયુ કેમ વાત કરે? પિયુ ફોન કરતો, કોને ફોન લગાડ્યો? હે પિયુ, દેખાડો તો તમારે કઈ કંપનીનો ફોન છે જીયાંશભાઈ? જો આને આ મોબાઈલ છે. જે પિયાન, તારો મોબાઈલ બતાવી તો, આમ દેખાડો તો. હા, સારો છે હો ભાઈ. પિયાન ને બહુ મસ્ત છે. જીયાંશ નો નવો છે, પિયાન નો જૂનો છે. કે પિયાન જો ફોન લગાડવા મીડા. જો પીયો, એટલે ગેમ રમવા માંડી. લે લા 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 લા, ગેમ રમવા માંડ્યા. જો અહીંયા. આવડે પીયું તને ગેમ રમતા આવડે? કરી દીધું છે ને શું બનાવવાનું છે ખબર છે? તો બટેટા ભૂંગળા બનાવવાના છે અને દાળ ભાત બનાવવાના છે. આમાં દાળ બફાઈ મૂકાય છે બાફા. આપણા ભાતે થઈ ગયા છે અને પાપડ ને ભૂંગળા તળવાના બાકી છે. જીયાંશભાઈ આમાં નીચે જઈને આવ્યો. જીયાંશભાઈ, હશે તમે બહુ મોટો ફોન લઈને આટા મારો હો. કંઈક બોલો, જય માતાજી બધાને કહી દો. બોલો તો ખરા, જય માતાજી બધાને. આય ઓરો આય કે બધાને જય માતાજી, જય મંગલમાં. હરખો ઉભો રે આય. જય મહાદેવ. કેમ છો બધા મારા વાલાઓ? કે તો બોલો બોલો. જો કે ના, જો ગલોટિયા ખાવા માંડ્યા. હારું હાલો, હું જમવાનું બનાવી નાખું. તો કેટલા વાગી ગયા? 1 વાગી ગયો. પાપડ મોટો થઈ ગયો હે અને ઓલા ઝારામાં નથી આવતો. જો અમારે આને આવું બધું બહુ ગમે હો, નાખવા મળે. આ નાખવા આવે, એમાં નહોતું નાખવાનું ટોપા. ઉનાળો છે ને તો ગરમી તો જો કેટલી થાય. રસોઈ બનાવીને એ ભાઈ ઉનાળામાં બહુ અઘરું છે હો, કંટાળો આવે. એમાં સિંગલ રૂમ છે ને તો પંખો ને એવું ચાલુ રાખીને તો હરખો ગેસ નો હાલે. જો આપણા પાપડ ને ભૂંગળા તળાઈ ગયા છે મસ્ત મસ્ત. ને આમ જો અમાર ખાવાનું ચાલામ ચાલુ છે. હે ભાઈ સિંહ, અહીંયા આવો તો. પીયો, અહીંયા તો. શું છે હાથમાં? જો તમે મોજે મોજ, મોજે મોજ. યસ કે તો મોજે મોજ, મોજે મોજ. હા ભાઈ હા.
જો બધાને ગમતું એ એવું નથી કરવું મારે કાંઈ. સારું હાલો, હવે દાળ વઘારવાની બાકી છે ને બટેટા વઘારવાના બાકી છે. ગરમી કેટલી બધી થાય છે, આખી પલળી ગઈ હું તો. 1:30 વાગ્યો છે ને જમવા હાલો બધાને, જેને જમવું એને. અને જમવામાં મેનુ તો તમને ખબર જ છે, દાળ ભાત છે અને ખમણ છે ને પાપડ છે ને ભૂંગળા બટેટા છે. અહીંયા ભૂંગળા બટેટા ખાવાનું ચાલુ કરી દીધું છે અને આપણે દાળ ભાત ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે જયસુખ આવ્યા નથી, અત્યારે 1:30 વાગ્યો ને તો એને મને જીયાંશને ભૂખ લાગી હતી. તમને ખબર તો છે કે અમને બેન ભૂખ લાગે એટલે અમે ગમે ત્યારે બેસી જાય, કોઈને વાટ જોઈ નહીં. ક્યાં જીયાંશ? જીયાંશભાઈ હા પાડે. જો સારું હાલો, હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, અમે જમી લઈએ. છે 2:45 અને જમીને એને જે અમે ફ્રી થયા છીએ. અને જીયાંશભાઈ જો અમારે સૂઈ ગયા છે. જીયાંશભાઈ આરામમાં છે અને બે પંખા ચાલુ છે એટલે પંખાનો અવાજ થોડોક આવતો છે, એડજસ્ટ કરી લેજો. અને છે ને એક વસ્તુ હું નવીનમાં લાવી છું, હું લાવી છું ને તમને બતાવું. લ્યો, બહુ આગેથી લાવી છું ને, બહુ કિંમતી વસ્તુ છે. શું છે ખબર છે? અને શું કહેવાય, ઓલા રુદ્રાક્ષ. જબા આપણા રુદ્રાક્ષ છે ને સૂકવી નાખ્યા છે. તડકો બહુ છે ને એટલે તમને એવું લાગે છે. જો અહીંયા કેવા છે, કોને કોને રુદ્રાક્ષની માળા પહેરવાની છે ને એ કોમેન્ટમાં કહી દેજો. અને સુકાઈ જાય ને એટલે આપણે એને પલાળીને પછી છે ને એને માળા કરવાની છે. રુદ્રાક્ષ છે જો અહીંયા, રુદ્રાક્ષ છે કે શું છે તમે બધા કોમેન્ટમાં કહો તો જરીક અમને. શું છે કહું, બોર છે. તમને છે ને ઉલ્લુ બનાવી દીધા બધાને. એમાં છે ને બોર છે, હુકવેલા હુકવેલા બોર છે. છે મસ્ત મસ્ત. કોને ભાવે બહુ? મને તો આવું બધું બહુ ભાવે. મને છે ને આવું બધું બહુ ભાવે. બોર હુકવેલા છે ભાઈ. હારું હાલો, હવે આપણે ઘડીક આરામ કરી જઈએ. અને આ મેં નથી હુકવ્યા, નીચેવાળા માસી છે ને એ હુકવી ગયા છે. મને પહેલાં એવું જ લાગ્યું હતું કે રુદ્રાક્ષ છે, રુદ્રાક્ષના પારા હોય ને એવું જ લાગતું હતું, પણ મેં જોયું ને ત્યાં નજીક જઈને ત્યારે ખબર પડી કે આ તો બોર હુકવેલા છે. સુકાઈ જાય ને ત્યારે બહુ મસ્ત લાગે હો. અત્યારે તો તડકે તપી ગયા તો ગરમ બહુ લાગે છે. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે હું જાય ઘડી તડકાના. ગયા છે 6 અને છે ને હું જ્યાં છે જાગ્યા છે હમણાં. અને જયસુખ છે ને ખાતેથી ઘરે આવ્યા છે અને કંઈક બનાવે છે. હવે ટી શર્ટનો શું બનાવે છે મને કંઈ ખબર નથી. જીયાંશભાઈ જાગ્યા તમે? હે જીયાંશભાઈ, તમે જાગ્યા? જીયાંશભાઈ છે ને હજી જાગ્યા હોય એટલે મૂડમાં ન હોય. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જીયાંશભાઈને છે ને કાંઈ બોલવું નથી. જીયાંશભાઈ કંઈક બોલો તો ખરા.
એનો ભાઈ બનશે ને ફરવા આવી ગયો. આજ રવિવાર છે ને તો જીયાંશભાઈ નથી ગયા. ક્યાં જીયાંશ? પિયાન ફરવા આવી ગયો ને? ફ્રેન્ડ્સ, 9 વાગી ગયા છે ને હું રસોઈ બનાવવાનું મેં ચાલુ કરી દીધું છે. અને એમાં એવું છે, આજે જવાનું હતું બહાર, પણ કાંઈ સેટિંગ થયું નહીં. જઈશું તો વહેલા વયા હતા, પણ સંજયભાઈ ઘરે આવી ગયા અને કિશનભાઈ છે ને બહાર વહી ગયેલા હતા, એટલે કિશનભાઈ વગર નામે કોઈ ગયા નહીં. એની રાહ જોઈ 7 વાગ્યા સુધી, પણ કાંઈ કિશનભાઈ આવ્યા નહીં. કિશનભાઈને ફોન આવ્યો કે અમે જમીન આવશું, તો પછી અમે ક્યાંય ગયા નહીં. ઘરે જમવાનું બનાવી નાખ્યું છે. તો રોટલી બનાવી નાખી છે, રોટલો બને છે જે. અને જીયાંશ ને સંજયભાઈ ને જયસુખ ત્રણેય છે ને ઘરે છે નહીં, બહાર ગયા છે નાસ્તો લેવા માટે. જીયાંશભાઈને ચાઇનીઝ રોલ ખાવો હતો તો એ લેવા ગયા છે જીયાંશ હાટું. અને બીજું તો શું લાવવાનું નથી ખબર. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને રસોઈ બનાવી નાખું. શાક બનાવવાનું બાકી છે, રોટલી ને રોટલા નથી કર્યું છે. અને આજ તો એવું લાગે છે રોજનો ટાઈમ જ થઈ જવાનો છે. 11 તો વાગી ગયા, કેટલા 9 તો વાગી ગયા છે, 12 વાગી ગયા. અમે જમીન બધા છે ને બેઠા છીએ ને આજે તો છે ને કિશનભાઈ, સંજયભાઈ ને બધા આવેલા છે.
હાય.
જો અહીંયા કિશનભાઈ ઘણા ટાઈમ પછી આપણા બ્લોગમાં આવી ગયા છે. સંજયભાઈ જો બેઠા. અમે મહિનો દિવસ દેહમાં રહ્યા, એટલો સમય થયો ત્યારથી કોઈ મળ્યું નહોતું એકા બીજી. અત્યારે જો બધા ભેગા થઈ ગયા છે.
ઝાઝો સમય પછી મળ્યા એમ કે રૂમે પેલા.
આજ આવ્યા છે રૂમે આટો મારવા. આવતા નહોતા બહુ છે ને, હવે માન ખાય છે બહુ.
માન નહીં, પૈસા વધી ગયા છે.
પૈસા ડબલ ડ્યુટી કરે છે ને એટલે પૈસા વધી જાય.
ઝોમેટોમાં ઓર્ડર કરવો હોય તો અમને મળે એમ કે.
જો આ ભાઈ છે ને ઝોમેટોમાં ઓર્ડર કરે છે, કોઈને કરવાનો હોય ને તો કહેજો, કોમેન્ટ કરી દેજો, મોકલશે. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મહેમાન બેઠા છે, પછી મળશું.
પ્લાન કેદારનાથ, બદ્રીનાથ ને દ્વારકા.
ક્યાં? કિશનભાઈ જો કે પ્લાન ગોઠવે છે, જવાનું છે ફરવા, આવે જ્યાં જઈને હસું. ક્યાં જવાનું છે કિશનભાઈ?
કેદારનાથ, બદ્રીનાથ ને દ્વારકા.
દ્વારકા, કેદારનાથ ને બદ્રીનાથ. મારે ઉજ્જૈન જવાનું છે, મારે ન્યા નથી થવું.
તો ઉજ્જૈન નો ગોઠવો આપણે.
હા બસ, આપણે ઉજ્જૈન જવાનું ઘણા ટાઈમથી વિચાર્યું છે, એટલે જવાનું છે. હવે ક્યારે જઈ નક્કી નથી. અત્યારે અમે બધા નવરા બેઠા બેઠા વાતું તો કરીએ છીએ, જ્યારે જવાય ત્યારે હસું.
આધાર કે પૈસા ને એડજસ્ટ કરી છે.
એમાં આ ઉનાળાના મંદીમાં કેમ પૈસા મળવા બહુ કેવરાવે છે, એટલે ત્યાં દિવાળીની સિઝનમાં આવશે ને પૈસા થોડાક તેજી આવી જાય ને પછી જવું.
અહીંયા કિશનભાઈ ને કે લાદી પ્લાસ્ટર કરવાનું બાકી છે.
કિશનભાઈ લાદી પ્લાસ્ટર કરવાનું બાકી છે, એ લગ્ન કરવાના બાકી છે એમ કયો. લાદી પ્લાસ્ટર તો ઠીક.
પેલા લાદી પ્લાસ્ટર કરવાનું, પછી લગ્ન કરવા પડશે ને.
હા, એ વાત એ હાચી. હવે અમે જાઉં ને તો બ્લોગ બનાવશું, તમને ખબર પડી જાય જ્યારે જાઉં ને ત્યારે. અત્યારે તો હજી એની વાતો કરી છે.
અત્યારે છે ને કેટલા કહું, 1:30 વાગી ગયો છે. જો સંજયભાઈ ને એ છે ને 1 વાગ્યા, 1, 1:15 વાગ્યા સુધી બેઠા હતા અને એ લોકો ગયા છે. પછી મેં વાસણ ઉટકા, કચરા પોતું કર્યું, બધા બેઠા હતા તો બેઠી રહી હું. ને અત્યારે છે ને હવે તો નીંદર આવવા માંડી છે, 1:30 વાગી ગયો છે. અને જીયાંશભાઈ હજી જો ફોન જોવે છે, જાગે છે. એ બધા ધાબે છે ને ધાબે પથારી કરી નાખી છે, ધાબે હુતા છે બધા. ને સારું હાલો, જય માતાજી બધાને, જય માં મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.